નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 25 મે 2024ને વાર શનિવારના રોજ જીરાની આપણે આવક વિશેની વાત કરીએ મિત્રો, તો જીરાની આવક કાલ કરતાં આજે થોડીક ઓછી નોંધાણી છે મિત્રો. કાલે 2200 ગુણીની આવક હતી મિત્રો અને આજે 1700 ગુણીની આસપાસની આવક નોંધાણી છે. ના મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, તેજી મંદીની વાત કરીને મિત્રો, તો આજે હાલ બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબો ઉતાર ચઢાવ હાલ જોવા નથી મળી રહ્યો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તેથી આપને ખબર પડી જાય કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. 5971 રૂપિયાનો ભાવ થયો. 5971 રૂપિયામાં આ માલ વેચાણો છે. માલ સારો હોય, ક્વોલિટી માલ છે. 5000, એક મિનિટ કહી દઉં.
50, 60, 70, 80, 90, 58, 10, 20, 58, 30, 40, 58, 40, 58, 31,
5831, 5831 રૂપિયાનો ભાવ છે. અમે સેજ વાતરી જો.
58, 50, હવે હે કોઈ 58 ને 50 રૂપિયા, 58 ને 50 માં કરો એ યોગેશ્વર. 58.
5850 રૂપિયાનો ભાવ થયો. 5850 રૂપિયાનો ભાવ થયો. 5850.
5800 રૂપિયા. 56 50 આવે, 56 50, 60, 70, 80, 56 80, 90, 57, 10, 57 10, 58 10, 58 ને 15 કરો, 58.
5801 રૂપિયામાં વેચાણું. 5800 ને 5801 રૂપિયાનો માલ સારો હોય.
40, 57, 40. એટલે તમારે કેવું હોય તો કયો ને. 57, 60, 70, 57, 70, 80, 80 રૂપિયા, 57, 80, 58, 5800 રૂપિયા, 57, 91,
5791 રૂપિયામાં વેચાણું. 5791 રૂપિયામાં આ માલ વેચાણો છે.
10, 20, 30, 40, 58, 80, 58, 71, યોગેશ્વર કરો, 58, 71.
5871 રૂપિયામાં વેચાણું. 5871 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલનો 5871 રૂપિયામાં વેચાણું છે.
હલો, આ કેનું છે?
5600 રૂપિયા, 5600. 5600 રૂપિયામાં. હા, 5500 રૂપિયા, 5500 હાલ. 5500, 5500 પ્રશાંત કરો, 5500 પ્રશાંત.
5500 રૂપિયા પૂરા, 5500 રૂપિયા વેચાણું. મીડિયમ જીરું છે, 5000.
ચાર બાચકા કરો પ્રશાંતમાં નંબર. આ 15.
3801 રૂપિયાનો થાય. ભૂસા ટાઈપ જીરું છે, 3801 રૂપિયાનો ભાવ થયો આનો.